Surendranagar શહેરી વિસ્તારના રતનપરમાં ભર ઉનાળે પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે. પીવાના પાણી માટે નવી પાઇપલાઇન નાખી હોવા છતાં ખરાબ પાણી આવતું હોવાની રહીશો ફરિયાદ કરી રહ્યા છે. ત્યારે જીવન જરૂરી પાણી મેળવવા માટે સ્થાનિક રહીશોને ન છૂટકે ટેન્કરનું વેચાતું પાણી લેવું પડી રહ્યું હોવાની ફરિયાદો પણ સાંભળવા મળી છે. તેમજ આ વિસ્તારમાં ખરાબ પાણીના લીધે માંદગી પણ વકરી હોવાનું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. ત્યારે રતનપર વિસ્તારની રહેમતનગર સોસાયટીના રહીશોએ પાલિકામાં આ બાબતે અનેક વખત રજૂઆતો કરી છે, તેમ છતાં પ્રશ્નનું નિરાકરણ ન થતાં રહીશોએ આખરે ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી છે.
મારું નામ ફરીદા છે, હું રહેમતનગરમાં રહું છું. અમારા રહેમતનગરમાં તમે જોવા આવો કે કચરા અને ગંદકી કેટલા છે, માના માળા અને બચ્ચા કેટલા માંદા પડે, એ તમારે શું જોવાનું? મત દઈને લઈને ઊભું રહેવું છે અને બધું કામ કરાવવું નથી. તમે કામ કરાવો અને મત લ્યો, મત નકર નહીં મળે. અને તમે જ્યાં સુધી અમારું સોસાયટી સાફ નહીં કરે ને કચરાવાળા નહીં આવે ત્યાં સુધી કાંઈ કરતા કાંઈ નહીં થાય. ને પાણી ગંદુ અને હાવ ખરાબ આવે છે. શું મારા માંદા પાડીને અમારી સોસાયટીને મારી નાખવા છે? પાણી સ્વચ્છ અને સરસ મોકલો અને અમારી તપાસ કરાવો કે પાણી કેવું છે. મારા અમારી સોસાયટી જોવા આવો, તમને મત લેવાની ખબર પડે, એમ કામ કરાવવાની ખબર પડવી જોવે. કામ કરાવો અને મત લ્યો, તે સિવાય મત નહીં મળે, સોસાયટી વાળા નહીં નીકળે. તે સિવાય બધા આવો ને જોવો કે પાણી કેટલું ગંદતું છે એમ કેટલું ગંધાતું છે. શું અમે માણસ મારી નાખવા છે? દવામાં પાણી નાખવા, પાણી દવામાં નાખવી છે. હવે નહીં આવે જ્યાં સુધી બધું નહીં કરે ત્યાં સુધી અમારી સોસાયટી કોઈ મત દેવા નહીં નીકળે, કોઈની ઈચ્છા નહીં રાખતા.
બેન ચૌહાણ છે, હું રહેમતનગરમાં રહું છું. અત્યારે અમારે ઉનાળામાં પાણીની બહુ જ સમસ્યા છે અને પાણી પણ આવ બહુ ઓછું આવે છે અને ગંદુ બહુ જ ગંદુ આવે છે, ગટરનું પાણી આવે છે, એનાથી રોગચાળા ફેલાય છે, કોલેરાની હવા છે. એટલે અમારે બધાને ઘર દીઠ પાણીના ટેન્કર મંગાવવા પડે છે. ટેન્કર પાંચસો રૂપિયા દીઠ આવે છે, તો અમારે અત્યારે બહુ સમસ્યા છે. મહેરબાની કરીને અમને પાણીની સગવડ કરી દો. પછી કંઈક તો અમારી સમસ્યા દૂર કરો. ક્યાંથી અમે પછી વોટ દેવાનું એમને હિંમત થાય? બરોબર? એટલે તમે અમારી આ પાણીની સમસ્યા દૂર કરો અને ગંદકીનું પાણી આવે છે એ બંધ કરો અને તપાસ કરો અને વારંવાર જોવા આવો, પાણી જાજુ ફૂલ ખોલો, જેથી અમારે ટેન્કર મંગાવવા ન પડે.
મત આવે.